આજે આપણે આ Moje Dariya ચેનલમાં એક અમીર પિતા અને તેના પુત્રની શહેરની અને ગામડાની અમીરીની વ્યાખ્યા આપણે સમજશું. એક અમીર પિતા એના પુત્રને ગામડું જોવા લઈ ગયો. ત્યાં એક ખેતરમાં એક ગરીબ સાથે પિતા પુત્ર થોડા દિવસ રહ્યા. પાછા ફરતી વખતે પિતાએ પુત્રને પૂછ્યું કે ગામડું કેવું લાગ્યું? એટલે દીકરાએ જવાબ આપ્યો, અરે બહુ જ મજા આવી. ત્યારે તેના પિતાએ પૂછ્યું, જોયું તે કે ગરીબ લોકો કેવી રીતે રહે છે? ત્યારે દીકરાએ જે જવાબ આપ્યો, પુત્રએ જે જવાબ આપ્યો, સાંભળવા જેવો છે, સુંદર જવાબ આપ્યો. જોયું ને, આપણી પાસે એક જ કૂતરો છે, ડોગ છે, એમની પાસે ચાર ચાર છે. આપણી પાસે એક જ નાનકડો સ્વિમિંગ પુલ છે, એમની પાસે આખી નદી છે. આપણા ઘરમાં સેન્ડેલિયર છે, જ્યારે એમના માથા પર તારાઓથી ભરેલું આખું આકાશ છે. આપણી પાસે એક બગીચો છે, એમની પાસે વિશાળ રળિયામણા ખેતરો છે. આપણે ખાવાનું ઓનલાઈન મંગાવીએ છીએ, પરંતુ એ લોકો તો અન્ન ઉગાડે છે. પિતા પુત્રનો આ જવાબ રોએ જોઈ અને અચંબિત પામી ગયા અને પછી પુત્રએ ઉમેર્યું, thank you daddy, મને હવે ખબર પડી કે આપણે પણ કેટલા ગરીબ છીએ.